કમસા ભાઈ, તમે હો?
હા હા, આપણે.
હા, તો ચલો, આવી જાઓ તમે. કલાકાર બનવું?
કલાકાર.
હિપ બનાવી છે એમ ને?
હા.
હા હા, તો તમને ફાવશે હિપ ગાતા?
શીખશે ને ખાવ.
હા, ચલો, બે ટ્રાય આપીશો.
બે ત્રણ ટ્રાય નથી.
ત્રણ ટ્રાય યાર, પછી મારે શું, બીજા બેઠા ને કલાકારો એ બધાને.
પણ ચેટલેથી આવ્યા, ત્રણ ટ્રાય રાખો.
હમ.
50 રૂપિયા વધારે લઈ.
ના, પૈસાનો કોઈ સવાલ નહીં. મારે કલાકાર આ તો આપણે ઠાકોર સમાજની હું બધાની પેલી મદદ કરું જ છે, એટલે પૈસાનો મારે કોઈ સવાલ જ નહીં.
મદદ કરો. પણ ત્રણ ત્રણ ટ્રાય.
હા, તમારા માટે.
મારા માટે, બીજાને કોઈ ના કહેતા પાછા. હું એને કહું કે જીપ લઈને વેલી આવજે, રાધનપુરના રોડે આવજે, હિપ બજારમાં વાટું જોશું, હાઈવે રોડે મળવા આવજે, હિપ.
હા હા, ઉતાવળ કરતા નહીં ને બીજા મારે કલાકાર બે.
પણ ત્રણ ત્રણ ટ્રાય હતા આપણે, ત્રણ ટ્રાય યાર, જૂઠું નહીં બોલવાનું કહું.
એ વાત ઠીક છે, પણ તમે ઉતાવળ કરો તો હવે એક લાસ્ટ હો.
પણ આ હાલા
લો, સ્ટાર્ટ.
કે વાલી મારી બનાહના મેળે તને બંગડી લાલ ગમી, મન ગમતી બંગડી તને લાઈ આલી અમે. કે બંગડી લીધી ને ભાડાના ખૂટ્યા, બંગડી લીધી.
આ બંગડી લીધી ને, વાહ ભાઈ વાહ.
પૂરું, હવે મારે મોડું થાય.
બસ, સારું, તો તમે જતા રહો.
હા.
ગીત ગાવું છે?
હવે ગીત ગાવું છે.
શું નામ હે તમારું?
મારું નામ ચપ્પો.
ચપાતી ઠાકોર.
હવે ચપાતી ઠાકોર હો.
કયું ગીત ગાશો?
ગીત તો આપણે મણિરાજના ગાશે.
મણિરાજના ફેન લાગો.
હવે.
તો કયું ગીત ઉપાડશો?
ગીતમાં તો એવું છે ને, હોકલીઓ ગાઉં છું.
હા.
તમે જો તો આપણે ઓલા કાકો ભત્રીજાનું ગાઉં છું.
હા.
તમે કોઈ ગું?
તો તમે હોકલીઓ ગો.
હોકલીઓ ગાઉં?
હા.
તો ગઈ નાખો.
તો સ્ટાર્ટ કરું?
કરો.
લ્યો, સ્ટાર્ટ.
એ હોકલિયો કયા ગોમ ગયો તો, એ હોકલિયો કોના કોના રાજમ હોકો રે બોલ્યો, હે કાકા ભત્રીજાની જોડી રે લોલ, કાકો ગાળે ને ભત્રીજ પીવે રે લ્યા દારૂડિયો, કાકા ભત્રીજાની જોડી રે લોલ, ઓગળની થળી ટીકરે પાડે લ્યા દારૂડિયો, કાકા ભત્રીજાની જોડી રે લોલ.
હા હા, આની જોડી રે લોલ. વાહ ભાઈ વાહ.
તમે ગીત સારું ગાયું, તમારો અવાજ પણ સારો છે, પણ તમે છે ને થોડોક રાગ ઓછો ઓછો ઉપાડો છો.
હું શું પડું? મારે તો હવે છે ને ગીત એક રેકોર્ડિંગ કરાવવું છે, બરોબર?
હા, બરોબર.
તો હું એક ગીત લઈને આવું.
હા, તો તમે મને આવો તો કોલ કરજો.
બરોબર.
રેડી?
હા,
તો હવે તમે નેક્સ્ટ ને આવજો.
એવું એમ?
હા,
હજી એક વારો નહીં આવે
તો એક ગીત લટકો લેવો તો લઈ લો નાનચીક રિધમ.
એમ?
આવો
તો ગાઈ નાખો એમ.
ગઈ લાખો. કરો સ્ટાર્ટ.
એ ચાલુ કરો, ચાલુ કરો.
લો સ્ટાર્ટ.
એ વણઝારો રેલા વણઝારો, જીઓ વાકો વણઝારો, એ વણઝારો રે વણઝારો, જીવો વાકો વણઝારો, હે વણઝારો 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 લ્યામણિયારો.
Ready ready, okay.
હે.
નેકળો નેક્સ્ટ. કલાકાર બનવું?
હા.
કયું ગીત ગાશો?
સાથી મેરે સુન તો જરા.
ગઈ કે છો?
હા હા.
તો સ્ટાર્ટ કરું? લો.
સાથી મેરે સુન તો જરા, લેગે હજારો જન્મ, ફિર જુદા ના હોગે સનમ, તેરી કસમ, અબ હોગે ના જુદા હમ, તેરી કસમ.
આહા આહા, માઇક ફાટ્યું છો. બીજું કોઈ ગીત ગાવું નહીં તો તમે જઈ શકો છો.
ના બસ.
બીજા નેક્સ્ટ બોલાવો. નેક્સ્ટ. કલાકાર બનવું છે?
હોવે.
શું નામ?
શૈલેષભાઈ.
શૈલેષભાઈ.
હા.
કયું ગીત ગાશો?
હાથ ના કર્યા હૈયે વાગ્યા.
હાથના કર્યા અહીંયા વાગ્યા. ગઈ કે છો?
હા, ગઈ કઈ.
તો ચાલુ કરું? લો સ્ટાર્ટ.
એ હાથ ના કર્યા હૈયે વાગ્યા, ઓ બેવફા તે ચોઈના નારાશા.
આહા,
બસ આટલું જ ગાવું છે મારે.
બીજું ગાવું છે?
ના, બીજું નહીં ગાવું.
તો નેક્સ્ટ ને આવે. શું નામ છે તમારું?
મારું નામ ધનજી.
ધનદીબા.
હોવે.
શું નામ છે તમારું?
મારું નામ ધનજીજી.
ધનજીજી.
હા.
કલાકાર બનવું?
કલાકાર તો બનાલ છું જ.
બનેલ છો એમ?
હોવે.
કોઈ ગીત ગાયેલા હે કે પહેલી વખત છો?
આમ તો પહેલી વખત છું.
એવું એમ ને?
ખેતરમાં ગાતો ઘણા.
એટલે આમ ગઈ કે છો?
ગઈ તો લાખીશ.
તો ચાલુ કરું?
કરો.
લ્યો સ્ટાર્ટ.
એ તારા ખેતરમાં શેડવા આયો કે લઈને વેલી આવજે. એ કે તારા ખેતરમાં શેડવા આયો કે લઈને વેલી આવજે, વેલી આવજે, એલી વેલી આવજે, ડીઝલના 2000 લેતી આવજે. કે તારા ખેતરમાં શેડવા આયો કે લઈને વેલી આવજે, વેલી આવજે.
આહા,
તું તો પે.
બીજું ગીત ગાવું હોય?
હા, એક ગાવું છે, દર્દ ભર્યું છે આમ.
ગઈ કેશો?
ગઈ તો લાશીશ.
લો તારી સ્ટાર્ટ.
હા, હાથ તારા કેમ ના કપાણા, એથી સોળતા, તારા કેમ ના કપાણા, બીજાની પીઠી સેલતા.
બીજાની પીઠી ચોળતા, હાથ તારા કેમ ના કપાણા, બીજાની મહેંદી મેલતા.
તારા કરતા સારું ગોસો આમ તો.
એમ મારો અવાજ ચો
તાર શું એક નંબર છે.
પણ કોઈ વખણ્યો નહીં આજ દાડા સુધી.
મેં વખાણ્યો ને પણ.
મને ગાવાનો બહુ શોખ, પણ
હા, પણ તો મને હીરો આલી ને તમે છે ને આજ તો ગઈ જ નાખો કાંઠા થઈને.
તમને ફાવશે?
અરે આ તો મારો ધંધો છે.
સારું તો તમે આ સાઈડ આવતો હવે ના, એમ મજા ના
એમ કરવું છે? હા, હાલ દીધો તો ચાલો. હા તો આવી દો.
કેશો. મેં પાછો 1.5 લાખ નો હાથ દો.
ના ના, સારો છે તો વાંધો નહીં. કેસે તો સારો છે આમ તો.
હવે
કયો ગીત ગાશે તમે?
હું મારા સ્ટુડિયો વિશે કે હિપ ગઈ લ્યો.
સારું તારે શરૂ કરો તાર. સારું લે તો શરૂ કરો તાર તમે.
એ સુપરસ્ટાર કોમેડીમાં વિડીયો રે અમે બનાવતા. હિપ વાલા મારા મિત્રો બધા લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો.
હેપ હેપ
હિપ આવા રે કોમેડી વિડીયો વારંવાર આવતા રહેશે.
હેપ.
આવા વિડીયો જોઈને તમે લાઈક. એક ગીત બીજું ગઈ લાવો.
સારું તે ગઈ લાખો, વાંધો ને.
તો ચાલુ કરો.
સારું લ્યો.
હો મારા મલકના મેના રાણી, ધીમા ધીમા હાલો રે, મુખે મલકતા ની તેની હળવા ખેતરે બોજા ખેડા રે, મારા મલકના મેના રાણી, ધીમા ધીમા હાલો રે.
તમે તો ભોળો તેજ કલાકાર છો શું?
ભાવે આપણને બહુ ભાવે આવું બધું.
તો તમને તો દેખાતા જ નહીં તમે તો જાય.
ચાઈને દેખન ક્ષેત્રમાં રાખ.
એવું છે એમ? એવું છે એમ એટલે તને તમે.
હોય. હેલો મિત્રો, તો તમને આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
અને સાઈડમાં ઘંટી પણ દબાવી નાખી દો.
ધન્યવાદ.
અને શેર પણ કરી નાખજો.
કેવું?